ઓગસ્ટ મહિનાની શરૂઆત સાથે વિવિધ તહેવારોની મોસમ જામતી હોય છે. આજ રોજ મા દશમા મૂર્તિના વિસર્જન બાદ આગામી 9 ઓગસ્ટના રોજ ભાઈ બહેનના પવિત્ર સંબંધના પર્વ રક્ષાબંધન તહેવારની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવશે. ત્યારે આ તહેવારને લઈને વડોદરાના બજારો રંગબેરંગી, અવનવી, નીતનવી રાખડીઓથી સજ્જ થયા છે. ત્યારે બજારમાં બહેનો પોતાના ભાઈઓ માટે રાખડીઓ ખરીદવા આવી રહી છે. આ વર્ષે ભાઈઓ માટેની રાખડીઓમાં ઘણી બધી વેરાયટીઝ જોવા મળી રહી છે, જેમાં કુંદન, શ્રીરામ, ઓમ લખેલ, લકી પ્રકારની કપલ રાખડી, ભાભી રાખડી તેમજ વેસ્ટર્ન પ્રકારની રાખડીઓ બજારમાં જોવા મળી રહી છે.
રક્ષાબંધન એક તહેવાર છે બહેન અને ભાઈઓનો, અને એમાં આજે અમે રાખડી લેવા નીકળ્યા છે. રાખડીઓનો ભાવ હશે, તમે જાણો છો, ભાવ તો રાખડીઓનો હોય છે, પણ ભાઈની કિંમત વધારે, એની આગળ રાખડીની કિંમત આપણને કંઈ લાગે નહીં. રામ નામવાળી છે, ઓમના નામવાળી છે, બધી અલગ અલગ વેરાયટી છે. મારી દ્રષ્ટિએ તો હું મારી પોતાની પર્સનલ એ રજૂ કરું તો આપણે જાતે અહીંયા લેવા આવીએ તો એ સારું રહે, કારણ કે આ લોકો પોતાનો આના માટે કેટલાય વખતથી તૈયારી કરતા હોય છે. નાના નાના વેપારી હોય એ લોકો કેટલા વખતથી તૈયારી કરતા હોય છે, તો એમને પણ સારું રહે. આપણે અહીંયા આવીને જ રાખડી લેવી જોઈએ. ઓનલાઈન માર્કેટ કરતાં હું અત્યારે આવી રીતે લેવામાં વધારે ભાવ ચાલ્યા કરે. હવે મેં તમને પહેલાં જ કીધું કે રાખડીની કિંમત તો અત્યારે હવે એ લોકો પોતાની રીતે કરવાના જ છે, પણ હવે રક્ષાબંધન તહેવાર જ એવો છે જ્યાં ભાઈ ને બહેનનું જ્યારે વિષય આવતો હોય ત્યાં મૂલ્ય આપણે ગૌણ ગણતા હોઈએ છીએ.
રાખડીઓની શરૂઆતથી ઘરાકી નથી, હવે અમને આશા છે કે ઘરાકી નીકળશે. ને અત્યારે ઓનલાઈનની જે ખરીદી કરતા હતા તે હવે લોકો ઓનલાઈનથી કરતા નથી ને બજારમાં ફરી ફરીને રાખડીઓ લે છે. અહીંયા બહુ વેરાયટી છે, 5 રૂપિયાથી માંડીને 200, 250, 300 રૂપિયા સુધીની રાખડીઓની વેરાયટી છે. આ ફેરી આ રજવાડીને બધી અલગ અલગ બાળકોની કપલમાં બધી અલગ અલગ રાખડીઓ જોવા મળશે. અત્યારે રજવાડીને અને એની માંગ વધારે છે ને નાના છોકરાઓની દોરીમાં. આ ફેરી કરતાં આ ફેરી 10%નો વધારો છે. હજુ આપણે શનિ રવિની આ છેલ્લા શનિ રવિ આવે છે એની આશા છે વેપારીઓને. જોઈએ હવે કેવું વરસાદ ના પડે તો પબ્લિક બહાર નીકળી.
અહીંયા બજારમાં આવી છું રાખડી લેવા માટે, મારા ભાઈઓ માટે, એમનું સારું જીવન રહે, એમની વેલ વિશિંગ માટે હું અહીંયા રાખડી લેવા આવી. બધી બહુ સારી નવી નવી વેરાયટી છે, અલગ અલગ ડિઝાઇન્સ છે, કુંદનમાં છે, પછી થોડી વેસ્ટર્નવાળી બી ડિઝાઇન્સ છે, બધી અલગ અલગ છે ડિઝાઇન્સ. ભાવમાં ચાલે એમ થોડું સારું છે. કુંદનમાં લીધી છે, પછી થોડું ઓમવાળી બી રાખડી લીધી.
સાથે નાના બાળકો માટે પણ અલગ અલગ પ્રકારની રાખડીઓ બજારમાં જોવા મળી રહી છે. બજારમાં આ વર્ષે 5 રૂપિયાથી લઈને રૂપિયા 500 સુધીની રાખડીઓ જોવા મળી રહી છે. બહેનો ઓનલાઈન ખરીદી ટાળી ઓફલાઈન ખરીદી કરવાનું વધુ પસંદ કરી રહી છે.